મહેસાણાના લાંઘણજના દીવાનપુરા ગામમાં હત્યાની ઘટનાના મામલે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
ગઈકાલે લાંઘણજ પોલીસ સ્ટેશનની હદમાં મર્ડરનો બનાવ બનેલ છે. બનાવની હકીકત એવી છે કે આ બનાવના ફરિયાદી બચુજીની દીકરી નિકિતા અને મુખ્ય આરોપી મેહુલજી વચ્ચે પ્રેમ સંબંધ હોવા બાબતે આજથી એકાદ વર્ષ પહેલાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડામાં કુટુંબના આગેવાનો દ્વારા સમાધાન થયેલ. ત્યારબાદ ગઈકાલે દિવસે ફરિયાદીના ભત્રીજા અને મેહુલજી વચ્ચે સામાન્ય બોલચાલ થયેલી અને વડીલો એમને છૂટા પાડેલા. ત્યારબાદ ગઈકાલ રાત્રે ગામમાં વિસત માતાના મંદિરે સમગ્ર ગામનો જમણવાર હતો, ત્યારે જમણવારમાંથી ફરિયાદી, મરણ જનાર તેમજ સાહેબ પરત આવી રહ્યા હતા, ત્યારે મુખ્ય આરોપી મેહુલજી અને એમના કુટુંબીજનોએ આ લોકોને રોકી ઝઘડો કરેલ અને આ ઝઘડા દરમિયાન મેહુલજીએ મરણ જનાર રણજીતને પેટમાં છરી મારી દેતા રણજીતનું મોત નિપજેલ છે. આ બાબતે પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી.